Guys, back to my new vlog. અને અમે લોકો જઈ રહ્યા છીએ, હું અને પ્રિયલ. ક્યાં જઈએ પ્રિયલ આપણે?
આપણે
આઈસ્ક્રીમ લેવા માટે જઈએ, કારણ કે બબુ મેડમે આળો કર્યો છે એટલે હવે ખરા બપોરે અમને લોકોને મોકલી દીધા છે આઈસ્ક્રીમ ને એવું બધું લેવા માટે. તો ચલો આપણે જઈએ દુકાને.
હાલો.
ક્યાં? અહીંયા નજીક છે દુકાન? અહીંયા જ છે.
ના.
એ તો સારું, વચ્ચે વચ્ચે છાંયડો આવે પ્રિયલ, નહીં તો આપણે કેવા થાકી જઈએ. જો બબુ, પ્રિયલ ચંપલ કોના પહેરી નહીં? કોના ચંપલ હે પ્રિયલ?
પપ્પા.
એના પપ્પાના ચપ્પલ પહેરીને આવી. બોલો ગાઈસ.
આગળ છે.
શું છે આગળ?
દુકાન હશે. જો, આ બધી ખરાબ બપોરે તો દુકાન બંધ જ હોય એમાં.
એવું હોય તો બહુ દૂર હે દુકાન.
દેખાડું કાલ.
હવે તો આપણે જલ્દી ભાગવું પડશે. પકડ હાથ. બહુ ગરમી છે, જોઈ શકો છો તમે ઉપર કેટલો તડકો લાગે છે.
સુરત દાદા દેખાડો.
સુરત દાદા દેખાશે જ નહીં ગાઈસ, એટલી ગરમી છે.
જો, ગાયો દેખાડો. આમાં
તું પણ ઓઢી લે આવી રીતે.
પહોંચી ગયા. બંધ.
બંધ છે?
હા.
અરે બાપરે. તો ત્રણ ચાર દુકાનો મથ્યા ગોતી અને ત્રણ ચાર દુકાનો, ત્યારે અમને આ મળી છે આઈસ્ક્રીમ અને ગુલ્ફી. જોઈ શકો છો. પ્રિયલ તો બીજી બીજી દુકાને લઈ જતી હતી, પણ હું જોઈ ગઈ પછી ત્યાંથી લઈ આવ્યા. નહીં બાબુ?
શટર ઉઘાડું હોય એટલે ઉઘાડી જ હોય.
શું કે?
શટર ઉઘાડું હોય એ દુકાન ઉઘાડી જ હોય.
હા, એ જ ને. અહીંયા એટલું શાંત વાતાવરણ છે ને ગાઈસ કચ્છમાં કે વાત જ મૂકી દો, કંઈ આમ કંઈ અવાજ જ નહીં, આમ એકદમ શાંત વાતાવરણ. આપણા જેવું ના હોય નહીં, સાધનનો બી અવાજ, એકદમ શાંત હે ને બાબુ?
હા, આમ જો, ઘંટી વાળાની દુકાન ખુલ્લી છે.
કચ્છનું વાતાવરણ એકદમ શાંત વાતાવરણ.
એક ઘંટી વાળાની દુકાન ખુલ્લી છે.
હા, ઘંટીની તો ખુલ્લી જાય ને, કારણ કે એ લોકોને
ચમ પૈસા કમાવા હોય ને એટલે.
એ તો કરવું જ પડે ને બેટા. જેને કમાવા હોય પૈસા એ તો પછી આખી બપોરે ચાલુ રાખે, રાત્રે ચાલુ રાખે એવું.
આખી રાત. જોઈ શકો છો આખલા કેવો બે.
અહીંયા આખલાઓ બહુ હોય નહીં?
આખલા ગાડી ઊભા છે.
આગળ આગળ દોડવા માંડ્યા છે અને એના પપ્પાના ચપ્પલ બહુ cute લાગે છે ને. આ હા, પેલી હે ને બધાને લઈને બહાર બેઠી જવું હોય તો બહુ.
ગાયની ગાયથી જેટલી બી જો એક તો આવી દોડમ દોડ. ઓ બાબા, દોડો દોડો જલ્દી. એ છાયલે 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 છાયલે. ચલો ચલો, બધાને આપું. ચલો આઈસ્ક્રીમ ને એવું. હા, ચલો છાયડે હાલો.
એક નજરે જ્યાં જીતા પાણી.
નહીં,
એ ત્યાં ઊભી ઊભી ઉલાળતી હતી આય. તો એક તો મેં જોયું, પણ બીજું જઈ નાખી દીધું એને.
ખબર નહીં. અહીંયા બહાર નહીં હોય, અંદર જ હતું. હમણાં મેં જોયું હતું ને, અંદર જ પડ્યું હશે ક્યાં.
હા,
માચી માચી.
ચલો બાજુ.
એક તો મેં
ઉભા રહો, ઉભા રહો, બધાને આપું. જો રોવાનું નથી હો, બેન આપું.
ઉગાડે.
અમારી એક મારી જો જોઈ શકો છો, અમે ચોકોબાર લાયા છે. મારી અમારી અમારી અલા મટી લા. મેં તો પેલા ખોલ
આનું ઇરેક્શન જો.
શું કે
આ તારી મારી બધાને વેચી મારી એને,
એક જ તારો હોય, વેકીને બે લેવાનું થોડી હોય કઈ.
બધાને વેચી મારી એને ખબર પડી. થેલીમાંથી લઈ
ગુલ્ફી.
લાય ખોલી
અને ખોલી એટલે આટી ખોલ.
આ ખોલું.
હવે શાંતિ થઈ.
લે.
મમ્મી.
રોવાનું ના હોય બેટા. ચંપા ખરા બપોરે લેવા મોકલ્યા. આવું કરે, જીદ કરે ને બસમાં કે કોઈનું વસ્તુ જાય ને જોઈ જાય ને એટલે આવી જીદ કરે.
એ મમ્મી, આવી જ ખવાય, કેવું ખાવ બેટા? અમે જિંદગી ગાધી જ ના હોય કોઈ દાડો.
મેં ખાધી જિંદગીમાં.
બસ, તમે શું ખાધું એવું અમે ખાધું.
ખાલી આ ચોકલેટ ખાધી હતી.
શું ખાધું?
આવી ચોકલેટ ખાધી હતી જિંદગીમાં.
અમારા વખતે મળતું હતું એવું અત્યારે મળતું નહીં હોય.
સાચી વાત.
તો મળતું.
ખાલી 2 રૂપિયાની જ ગુલ્ફી મળતી હતી, પણ કેવી હતી, મસ્ત દૂધ વાળી.
મને આલુ દૂધ વાળી ગુલ્ફી.
પણ ક્યાંય લાવી, અત્યારે મળતી જ નહીં.
આલો ના.
આ બોન ને તો હાલ બેટા.
આમ જો ને ચંપા, તને આ ખાવી બબુ?
ચીલને બે બે જો લઈ લે, ખાવી.
આની ભાવતી આ ખાવી?
પકડ.
એ નહીં પકડે. ચમ ખબર હે? અડધી ગુલ્ફી ભગી જેલી હોય ને તો ના અડે.
એવું.
આખી જ આવી આ ખાવી એટલે
લે લે લે. આખી.
માવા ગુલ્ફી લઈ થઈ. આ ચોકબાર જ ખાય.
મને ચોકો બાર જ ભાવે.
હાય,
હાય. જો.
આ પકડ.
તું પકડ એટલે હું ખોલું.
ફાઇનલી અત્યારે હું પોતું મારી દઈશ.
જલ જા બેટા, દીદી દીદી જોડે જતી રે બાજુના રૂમમાં જા, માસી જોડે જતી રે જા બેટા. તો ગાઈસ છે ને, મારી બહેનની થોડી તબિયત સારી નથી એટલે બાજુમાં આરામ કરે છે, કારણ કે થોડા દિવસ પછી અમારા ત્યાં આવવાનું છે નવું મહેમાન, તો તમે સમજી જ જજો. એટલા માટે હું અહીંયા આવી છું કચ્છ મારી બહેનના ત્યાં રોકાવા. તો હમણાં તો 10-15 દિવસ રોકાવાની છું. કેમ મોઢું બગાડ્યું તે? હે, આને જો એની દીદીને કપડાં પહેરે કેવી લાગે. ચલો પહેલાં પોતું મારી દઈએ અને પછી આપણે બહાર કપડાં લઈ લઈએ અને થોડા ઘણા વાસણ છે ઘસી નાખીએ, પછી ફ્રેશ થઈને આરામ કરી. સરસ મજાનો રૂમ ક્લિયર થઈ ગયો છે, જોઈ શકો છો. હવે આપણે કપડાં લઈ લઈએ ધીમે ધીમે અને પછી વાસણ થોડા ઘસી નાખ. શું મારે પાછળ પાછળ ફર? પહેલાં બધી ક્લિપો લઈ લઈએ. ખસ મારા પગમાંથી. અહીંયા આપણે બધી ક્લિપો મૂકી દઈએ. તો બધા કપડાં મેં લઈ લીધા છે અને હવે અહીંયા આપણે અત્યારે મૂકી દઈશું, જોઈ શકો છો આના ઉપર. અને હવે હું જઈશ વાસણ ઘસવા માટે અને પછી થોડુંક પડ્યું છે એ આપણે વાળી દઈએ એટલે થઈ જાય ક્લિયર. મેડમ મારી પાછળ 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 પાછળ. ચલો બેટા, હવે કચરો વાળી હું અહીંયા સાવણી લઈ આવું, એક મિનિટ. તો આપણે થોડું બહાર અહીંયા ક્લિયર કરી દઈએ. પડ્યું સરસ મજાનું ક્લિયર થઈ ગયું હોય. હવે આપણે જઈશું વાસણ તરફ. તો અહીંયા વાસણ પડ્યા છે તો આપણે ઘસી નાખીએ. પડી અને અહીંયા વાગ્યું. ક્યાં વાગ્યું બેટા? હા, છો લઈ ગયું. જો અહીંયા પડ્યું. એ ત્યાં માર તો બબુ પડી ગઈ બેટા. અહીંયા વાગ્યું બબુને. ત્યાં બસ માર માર ત્યાં બસ.
ચાકણ પડી?
અહીંયા વાગ્યું એને જો.
તો
એ પેલા સીડીમાંથી પડી ગઈ.
વાગ્યું પગે?
હા, એને વાગ્યું.
દેખાડો તો.
એને હમણાં બતાવું, પહેલા વાસણ ઘસી લઉં ને બેટા. આ તો ધો ને, પાણી આવે.
છીલ હાય.
હા, નું ફરાવાનું વાસણ ઉપર કરવાનો થોડી વાર.
તમને નથી કહેતી છીલ શું કરે છે? આ કેટલા બધા વાસણ પડે જુઓ.
એ ઘસેલા પણ તડકે પડ્યા હતા ને એટલે બહુ ગરમ થઈ ગયા. અને છે ને પ્રિયલ મેડમ કાલે જવાના છે અમદાવાદ, કારણ કે એને એક્ઝામ છે, તો પ્રિયલ જવાની છે ગામડે.
ગામડે નહીં, સોરી, અમદાવાદ જવાની, મામાના ત્યાં જશે. કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે આટલા કપડાં વારી નાખીએ. હું અને પ્રિયલ, મારી છોકરી મને બહુ મદદ કરે છે કામમાં, હે ને બેટા? કાલ તો અમદાવાદ જતી રહેવાની છે પાછી, એટલે માસી જોડે હે ને આજનો દિવસ જ રહેશે, હે ને? માસી જોડે આજનો દિવસ રહેવાની. કામ ક્લિયર થઈ ગયું હે, ખાલી કપડાં વારવાના બાકી છે. પણ હવે બબુ મેડમને આરામ કરાવવા લઈ જાઉં બાજુમાં અને સુવાડ દઉં ઘડીક, કારણ કે પછી સાંજે જવું છે બજાર. ચલ ચલ બેટું. હા ચાલ ના, મીઠું ને બીઠું કેટલું ગરમ હે પછી હું. હા ચલ, હોળાવો, ચલો બાજુવાળા બ્રહ્મા તને લઈ જાઓ.
મમ્મી જવું.
કમા જાઓ. હા, ખાલી છે જગ્યા.
ખાલી ઓલ બાજુ.
આમાં આલામ હું હે આલામાં?
અમે તો કરંટ લાગે છે.
હે એમ હાલે, આગી રે, આગી રે.
આમાં કરંટ લાગે છે.
ખુલ્લા ના તો સોન ના.
શું ખા? અરે ગોળ્યું
કરંટ લાગે ઘડીક થાય નહીં મમ્મી?
એ તો હોઈ જવાની આમાં.
પી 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 પી.
હા હા, ચલ હોઈ જા, હોઈ જા, હોઈ જા. આવતી રે. એ શું કહેવાય પ્રિયલ, મને બેટા ઓલું આપને ઓસેકું. તો આજનો દિવસ આવો જ કંઈક રહ્યો. તો આ સાથે જ હું વિડીયોનો એન્ડ કરું છું.
છોટી વાગે ઓ બાપરે.
બબુ મેડમને શું છે તો હું હવે સુવાડી દઉં અને હવે પછી મને ટાઈમ મળવાનો નથી, કારણ કે હવે અમે કરીશું આરામ. સાંજે ક્યારે ઉઠશું ખબર નહીં, એટલા માટે હું હવે વિડીયોનો એન્ડ કરું છું. તો મળીએ એક નવા વ્લોગ સાથે. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમે મારા નવા વ્લોગ જોઈ શકો. તો ચલો, ભાણીમાં મને સરસ મજાનું ઓસિંગું આપી દે છે અને હવે આપણે કરીશું આરામ. ચલો, બાય બાય, ગુડ આફ્ટરનૂન.
ચલો બબુ આરામ કરે છે થોડી વાર, ફોન જોશે ને પછી હુઈ જશે.